નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારના 6 કરોડ ગયા પાણીમાં, શિહોદ ભારજ નદીના diversion માં ભૂવો પડતા તંત્રની કામગીરી પર ઉઠ્યા છે સવાલ. chhotaudepure જિલ્લાના સિહોદ પાસે baraj nadi પર કરવામાં આવેલા diversion માર્ગ પર આજે મોટો ભૂવો પડતા ચકચાર મચી ગઈ હતી, જેની જાણ થતાં તંત્ર ઊંઘમાંથી જાગી દોડતી થઈ હતી. ગત વર્ષ પણ ચોમાસામાં રૂપિયા 2 કરોડ 39 લાખના ખર્ચે બનેલ જનતા diversion નું પાણીમાં ધોવાણ થઈ તૂટી જવા પામ્યો હતો, ત્યારે પણ લોકોને આવન જાવન માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ફરીથી રૂપિયા 4 કરોડના ખર્ચે તંત્ર દ્વારા ભારજ નદી પર જનતા diversion નું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેની બનાવટમાં આશરે 5થી 6 મહિના જેટલો સમયગાળો લેવામાં આવ્યો હતો, જેને હજી થોડાક જ મહિનાઓ પહેલાં વાહન વ્યવહારના આવન જાવન માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એ diversion માં પણ વરસાદી મોસમની શરૂઆત થતાની સાથે જ ધોવાણ થઈ મોટો ભૂવો પડી જવા પામ્યો છે, જેને લઈને તંત્ર દોડતું થયું છે અને diversion ની સમારકામની કામગીરી હાથ ધરી છે. વારંવાર બનતી આવી ઘટનાને કારણે સવાલો એવા ઊભા થાય છે કે સરકાર દ્વારા એવા કેવા કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવે છે કે વરસાદના એક બે ધોવાણથી જ diversionોનું પણ ધોવાણ થઈ જાય છે. શું સરકાર દ્વારા જે ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે તેનો ખરેખર પૂરેપૂરો ઉપયોગ થાય છે કે નહીં, એ પણ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે.